એ સાંભળો છો?
શું છે?
મારા બાપુજીએ આપેલા નાણાં તમે મને પાછા નહોતા આપ્યા, મેં આજ સુધી મેં માગ્યા પણ નહોતા, પણ આજ મને આપો તો સારું.
પાછા આપું? શું કામ?
કાલ રક્ષાબંધન છે, ભાઈને રાખડી બાંધવા જવું છે.
તે જાને, મેં ક્યાં ના પાડી?
પણ મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી. તમારા ધંધામાંથી તો આવક થાય ત્યારે તમે ઘડાવી આપો, ને એ માટે તો સમય જોઈએ. મારે બાપુએ આપેલા નાણાં આપો તો થોડા ખરીદી લો.
વેલી, શ્રીમંત બાપને ત્યાં દાગીના પહેરીને જવાનું ના હોય, ત્યાંથી પહેરીને આવવાનું હોય. અને બીજું, ઈ નાણાં હવે તને મળી રહ્યા, કારણ કે સસરાના નાણાંને હરતો ફરતો કરનારો હજી નાનો છે, એટલે એ કામ જમાઈએ કરવું જોઈએ, અને એ મેં શરૂ કરી દીધું છે.
એટલે એ પૈસા તમે, એટલે એ નાણાં તમે રામજણીને ત્યાં આપી આવ્યા? તમને શરમ નથી આવતી?
આપ્યા નથી, અઠવાડિયાથી ધીરે ધીરે ખર્ચી રહ્યો છું અને હજુ અઠવાડિયું ચાલે એમ છે. માટે જ કહું છું કે બાપને ત્યાંથી એકાદું ઘરેણું પહેરતી આવજે.
અજય, તમે મારો વિશ્વાસઘાત કર્યો. નખો જાય રામજણીનો. હું આજે જ બાપુને કહીને એને હાથ પાર ન કરાવું તો મારું નામ વેલી નહીં.
ખબરદાર જો એના વિશે બાપુ પાસે એક પણ શબ્દ ઉચ્ચાર્યો છે તો, અને જો આવું કંઈ કર્યું છે તો તારી જીભ ખેંચી કાઢીશ. અને સાથોસાથ આવતી રક્ષાબંધનના દિવસે રક્ષાબંધન કરાવનારો નહીં હોય, સમજી?
માં, બાપુ, જુઓ જુઓ, આ રાખડી કેટલી સરસ બાંધી છે.
કેમ ન હોય દીકરા, તારી બહેન દીવાનના ઘરની વહુ છે, એની કઈ વાતની ખોટ છે? લે વેલી, તને તારા ભાઈ તરફથી.
હાર ના ના
ના ના પડાય દીકરી, રક્ષાબંધનની દી આંગણે આવેલી બહેન ખાલી હાથે ન ફરે. લાવ, હું જ તને પહેરાવી દઉં. પણ તારા ડોક અને કાન અડવા કા?
હા,
ઘરેણા પહેર્યા વગર આવી?
એ તો એમને નવા કરાવવા દીધા છે, આજકાલમાં આવી જશે.
દીકરા, સુખી તો છે ને?
હા બાપુ, મને કઈ વાતનું દુઃખ હોય?
તો પછી તારી આંખમાં આંસુ શા માટે?
આ તો હરખના આંસુ છે માં. સૌને ઘણા દી મળીને એના હરખના આંસુ છે માં. કહું છું હરખના આંસુ છે, હરખના આંસુ છે માં.
વાહ માં, પણ હજી વીણાબેન કાં ના આવી?
એ નહીં આવે દીકરા, એને પાયે રાખડીનો દોરો લેવા જેટલા નાણાં નથી. પોતાના સૂકા રોટલાની ફિકર કરે કે ભાઈની રાખડીની?
વીણાબેન, વીણાબેન! બા, તું તો કહેતી હતી ને વીણાબેન નહીં આવે.
શું કામ ના આવું?
બા, તું વીણાબેનને હાર નહીં આપે?
મને હાર ન ખપે ભાઈ, હું તો જીવતરને જીતવા નીકળી છું. તું સદાય આમ હસતો રમતો રહે એ જ મારી માટે બસ છે, એ જ બસ છે.
જે હસ્તી આવશે એમ માન્યું હતું એ વેલીની આંખમાં આંસુ, ને જેની આંખમાં આંસુ હશે એમ માન્યું હતું એ વીણાના હોઠ પર હાસ્ય.
ભાઈને રાખડી બાંધી આવી?
લાવ તમને મદદ કરું.
કા ફાંસ વાગી ને? કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું નહીં. ક્યારેક પગમાં કાંટા વાગે છે, ક્યારેક આંખમાં કણા પડે છે, ક્યારેક તો ભારા હોતી હેઠી પડે છે અને હાથ પગ છોલાય છે. કોક દિવસ તને કંઈક થઈ ગયું તો?
તો શું?
તો
એમાં આટલા બધા ગુસ્સે શાના થાવ છો? મને કંઈ જ લાગતું કરતું નથી. હું તો ઢોંગ કરતી હતી.
ઢોંગ?
હા, એ બહાને તમારા હૈયાના હેત જોવા મળે ને. એક વાત કહું?
શું?
રેવા દે મંગળ, રેવા દે. આ રૂપ અને જોબનાઈને બાથમાં લેવાનું કામ તારું નહીં. તું તારે લાકડા કા ભાઈ, લાકડા. અને બાથમાં લેવાનું કામ તો હું કરીશ.
અજય કુમાર, જીભ સંભાળીને બોલો, નહીં તો ખેંચી કાઢીશ. દીવાનનો દીકરો છો એટલે આ જંગલનો ઈજારો મળ્યો છે. ગામની વહુ બહેનો ઉપર કુડી નજર કરવાનો નહીં, સમજો?
હાય મંગલ, તને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે?
અજય કુમાર, તમારો ઈજારો આયા નથી. આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જાતું નથી.